આ જય ગુરુદેવ,
જય ગુરુદેવ, જય ગુરુદેવ સાહેબ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
સાહેબ, એક ભાણ સાહેબની સાખી છે,
હા
એનો મરમ સમજાવવાનો ખુલાસો કરવાનો છે.
હા,
સાખી છે, ભાણ કે ભટકી નહીં મતીલે મનની માય, અજાના આંધ્રા ગોટે સીટે સીટે બોલે પોતે પરમેશ્વર.
સારું લ્યો, તમે ધ્યાનથી સાંભળજો.
સારું.
અને તમે કંઈક ઉલટા સુલટી એમ એ સાખી નથી, એ સાખી છે ભાણ કહે ભટકીસમાં મથીલે મનની માય, જો સમજીને બેસી જા તો કરવું પડે નહીં કાંઈ, આવી રીતે છે.
બરોબર બરોબર.
હા, તો ધ્યાનથી સાંભળજો, બરાબર?
એ હા.
હવે ભાણદાસ બાપા કહે છે કે ભાણ કહે ભટકીસમાં, બરાબર, મથીલે મનની માય, જો સમજીને બેસી જા તો કરવું પડે નહીં કાંઈ, બરાબર? હવે આનો અર્થ શું છે? ભાણદાસ બાપા શું કહે છે કે ભટકીસમાં ક્યાંય એમ મનની અંદર મથામણ કરી લે. તો કોને કહે છે આ મથામણ કરવાની? મથામણ કરનારો કોણ? હે, તો એ છે આત્મા, સ્વયં સોહમ શબદ, સ્વયં જેને સુરતા પણ કહેવામાં આવે છે. ભાણદાસ બાપા સર્વસ્વને કહી રહ્યા છે, ટોટલ ગુરુઓને, ચેલિયું ચલાઓને, એક્સ વાય ઝેડ ટોટલ માણસોને આ એક સંદેશ આપી રહ્યા છે કે ક્યાંય ભટકવાની જરૂર નથી તમારે. ભાણ કહે ભટકીસમાં, મતલબ ભાણદાસ બાપા કહે છે ભટકીસમાં ક્યાંય મતલબ ભટકતા નહીં. મથી લે મનની માય, મનની માય મથી લે એટલે કે મનની અંદર મથામણ કર, હે, મનને વલોવી નાખે, મનની અંદર મથામણ કર. જેવી રીતે આપણે દૂધમાં થોડુંક મેળવણ નાખી, ખાટ ખટાશ કે છાશ જરાક, બરાબર, પછી એ દૂધ જામે છે. પછી દૂધ જામી ગયા પછી દહીં બને, પછી દહીંને આપણે વલોવીએ છીએ, એમાંથી માખણ નીકળે, માખણને અગ્નિ પર ચડાવીએ, પછી એમાંથી ઘી થાય, બરાબર? તો આવી જ રીતના જે દૂધ છે તેને સમજી લ્યો માયા. કારણ કે દૂધ પણ માયાનું પ્રતીક છે, કારણ કે માની મમતા દ્વારા પોતાના બાળક માટે એ એને દૂધ પ્રગટ કર્યું છે. તો આનો અર્થ શું થાય? દૂધને અહીં તમે માયા સમજી લ્યો, બરાબર? દૂધને માયા સમજી લ્યો. પછી એ દૂધ જ્યારે જામી જાય એટલે દહીં બની જાય, એટલે દહીંને અહીંયા તમે મન સમજી લ્યો, બરાબર? પછી એ મનની અંદર દહીંમાં તમે મથામણ કરો, એને વલોવો દહીંરૂપી મનને, તો એની અંદરથી માખણ પ્રગટ થાય અને છાશ એક બાજુ નીકળી જાય. છાશને અહીં તમે સંસાર સમજી લ્યો અને માખણને તમે અહીં જ્ઞાન સમજો, માખણને જ્ઞાન સમજો, અથવા તો માખણને તમે વિવેક સમજો. વિવેકપૂર્વક જ આ મથામણ કરવામાં આવે છે. તો વિવેક દ્વારા જ જેવી રીતે મનની અંદર મથામણ કરવાનું કહે છે ભાણદાસ બાપા, કોને કહે છે? આત્માને. કારણ કે મથીલે મનની માય તો મથનારા જુદા થાય ને, મન જુદું થયું ને. તો એટલા માટે જે માખણ પ્રગટ થયું એને વિવેક સમજી લ્યો. વિવેકનો અર્થ છે સત એક બાજુ, અસત એક બાજુ, ખોટું એક બાજુ, સાચું એક બાજુ, બરાબર? એટલે છાશને સંસાર સમજી લ્યો, સંસારને એક બાજુ સમજનારો અને વિવેકપૂર્વક દ્વારા એ આત્માને સમજવાવાળો કે આ માખણ છે તો માખણ બની ગયું એટલે દહીંમાંથી છાશ એક બાજુ થઈ ગઈ. મતલબ મનને અહીં તમે દહીં સમજી લ્યો. આપણે કીધું કે દૂધને માયા સમજો, મનને દહીં સમજો, બરાબર? અને માખણને વિવેક સમજી લ્યો. તો વિવેકે કરીને આ સંસારરૂપી છાશને એક બાજુ કાઢો અને આત્મા તરફ ઉપર ઉપર ઉઠો, તો સાચા સંતના શરણે જઈ તેનું જ્ઞાન પ્રાપ્ત કરો, બરાબર? તો વિવેક દ્વારા જ આપણે જ્ઞાનને પકડી શકીએ ને, ખોટું સાચું એક બાજુ કરી શકીએ ને, બરાબર? તો વિવેક દ્વારા જે જ્ઞાન પ્રગટ થયું, બરાબર? તો અહીં વિવેકને માખણ સમજો અને જ્ઞાન એને આત્મજ્ઞાનની અગ્નિ ઉપર ચડાવો. આત્મજ્ઞાનની અગ્નિ ઉપર ચડાવીએ એટલે વિષયા જે હતો શબ્દ સ્પર્શ રૂપરસ ગંધ કામ ક્રોધ લોભ મદમોહ છલ કપટ ઈર્ષા નિંદા તારું મારું વાદ વિવાદ ખેદ ખોદણી ખેંચાતાણી, આ બધું જે છે તેને એક બાજુ કાઢી નાખો, જ્ઞાન અગ્નિની ઉપર ચડાવીને, અને આ જ્ઞાન અગ્નિથી આ બધું ભસ્મ કરી નાખો. કારણ કે વિષયા પણ અગ્નિ કહેવામાં આવે છે, વિષય અગ્નિ અને જ્ઞાન અગ્નિ. તો જ્ઞાન અગ્નિ દ્વારા વિષય અગ્નિનો નાશ થઈ જાય, બરાબર? ત્યારે એમાંથી જે માખણની અંદર ખટાશ હતી એક બાજુ દૂર થઈ ગઈ અને એમાંથી પ્રગટ થઈ ગયું ઘી. ઘી પ્રગટ થઈ ગયું એટલે વિવેક દ્વારા જે જ્ઞાનને આપણે પકડ્યું અને જ્ઞાના અગ્નિ ઉપર ચડાવ્યું એટલે માખણની અંદર પણ રહેલી જે ખટાશ હતી એ પણ નીકળી ગઈ. તો માખણની અંદર જે ખટાશ હતી તો એ આંતરિક વિચારો, સંકલ્પો અને વિકલ્પો, બરાબર? એ સંકલ્પ વિકલ્પો પણ જ્ઞાન દ્વારા ખતમ થઈ ગયા. જરાક ડીપમાં જાઉં છું, ઊંડાણમાં જાઉં છું, એટલે ઓડિયો એક બે વાર સાંભળજો તો વ્યવસ્થિત સમજાશે, બરાબર? અને ઘી સ્વરૂપમાં ફેરવાઈ ગયું એટલે ઘી એ જ આત્મ સ્વરૂપ, બધું અલગ થઈ ગયું. આત્મ સ્વરૂપ જ્યારે થઈ ગયા ત્યાં પછી વિવેક પણ હટી જાય, મનચિત બુદ્ધિ અહંકાર ટોટલ વસ્તુ હટી જાય આત્મ અવસ્થાને જ્યારે પ્રાપ્ત કરો ત્યારે. પછી જે ઘી હોય એને કાંઈ વલોવાની જરૂર નથી રહેતી, અને વલો વલોવો હોય તો એમાંથી કાંઈ ઘીમાંથી ઘી જ નીકળે, બીજું કાંઈ નીકળે નહીં, બરાબર? તો એ જે આત્મ સ્વરૂપી આપણે ઘી બની ગયા, ઘીને અહીં આત્મ સમજી લ્યો. પછી એ આત્મ સ્વરૂપને પ્રાપ્ત કર્યા પછી હવે તમે ઘીની અંદર છે ને એક વાટ લગાડો, રૂની બનેલી વાટ, અને અગ્નિ સ્પર્શ કરો એટલે એમાં દીવો પ્રગટ થશે, જ્યોત પ્રગટ થશે. તો એ જ્યોત જે છે એને પરમાત્મા સમજી લ્યો, બરાબર? તો અને આત્મા અને પરમાત્માને બંનેને જ્યોત સ્વરૂપ પણ કહેવામાં આવ્યા છે. જ્યોત સ્વરૂપ કયો, પ્રકાશ સ્વરૂપ કયો, જ્ઞાન સ્વરૂપ કયો, બરાબર? એટલે પછી એ આત્માની અંદરથી પરમાત્મ રૂપી જ્યોત પ્રગટ થઈ, મતલબ પરમાત્માનું જ્ઞાન પ્રગટ થયું. ત્યારે એ આત્મા, ત્યારે એ સુરતા એ શબ્દની તરફ ઉપર ઉઠે છે, એ આત્મા પરમાત્માની તરફ ઉપર ઉઠે છે અને ઉપર ઉઠતા ઉઠતા સરવાળે એ પરમાત્માની અંદર લય થઈ જાય છે. ત્યાં આત્મા રહેતો નથી, આત્મા સ્વયં પરમાત્મા સ્વરૂપ બની જાય છે.
અને આત્મા સ્વયં જ્યારે પરમાત્મા સ્વરૂપ બની જાય છે, એ જગ્યાએ સારા સારા કોઈ પણ એક્સ વાય ઝેડ જે સંતો છે સારા સારા, એ બધા ચૂપ થઈને બેસી ગયા, શાંતિથી બેસી ગયા. એ જોતા, સાંભળતા અને બોલતા બંધ થઈ ગયા છે એ જગ્યાએ. ખબર પડી ગઈ ને એને, એટલે એ ચૂપ થઈને બેસી ગયા. બરાબર? તો ક્યાં મથવાનું કીધું? મનની અંદર. તો મથનારા કોણ છે? એ જ સોહમ શબ્દ, એ જ સુરતા, એ જ આત્મા. પોતાના મનને બરાબર રીતે મથી નાખે. મનની અંદર જે સંકલ્પો, વિકલ્પો, ચેતન મન, જે માયાવી મન, ચેતન મન, અવચેતન મન, સંકલ્પ, વિકલ્પો, એને મથીને જેમ ઘી બનાવ્યું એમ બધું કાઢી નાખ્યું એની અંદરથી, મથીને મથામણ કરીને વલોવી વલોવીને બધું કાઢી નાખ્યું. બરાબર? પછી કહે છે કે સમજીને બેસી જા તો કરવું પડે નહીં કાંઈ. ત્યારે એ આત્માને સમજણ આવી જાય છે. કોની સમજણ આવી જાય છે? પહેલાં તો પોતાના સ્વયં આત્મ સ્વરૂપની સમજણમાં એ આવી ગયા, આત્મ સ્વરૂપ થઈ ગયા, એટલે ત્યાં સમજણ પણ ખતમ થઈ ગઈ. પછી આત્મ સ્વરૂપ થઈ ગયા પછી સમજવાની કાંઈ જરૂર છે નહીં. પછી એ આત્મા સ્વયં પરમાત્માની સમજણને હે પકડે છે કે પરમાત્મા કેવી રીતે છે, શું છે. તો એ પરમાત્મા સ્વરૂપ જ્યારે બેસી જાય કે સમજીને બેસી જાય ને તો કરવું પડે નહીં કાંઈ. મતલબ આત્મ સ્વરૂપમાં સમજીને બેસી ગયા એને પછી કાંઈ કરવું પડતું નથી અને પછી પરમાત્મ સ્વરૂપ થઈ જાય છે. તો ભાણ કહે ભટકીશમાં મથી લે મનની માય. તો પહેલાં મનની અંદર મથવાનું છે કે મન શું શું કરે છે, ક્યાં જાય છે, કેવા સંકલ્પ વિકલ્પ કરે છે, અવચેતન મન, ચેતન મન ક્યાં કયા કયા વિષયોમાં દોડે છે, હે એના ઉપર નજર રાખો. એને સાથ સહકાર સપોર્ટ આપવાનું બંધ કરો, મથામણ કરો, સત્ય તરફ એને વાળવાનો પ્રયત્ન કરો. ધીરે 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 ચેતન મન પણ પૂરું થઈ જાય, અવચેતન મન પૂરું થઈ જાય, મનચિત બુદ્ધિ અહંકાર બધું સરવાળે આત્મા સમામાં આત્મ સ્વરૂપ બની જાય. પછી આત્મામાંથી પરમાત્મા સ્વરૂપ બની જાય. તો એમ જે જે સંતો સમજીને ચૂપ બેસી ગયા છે, હે એ જ સાચા સંતો છે અને એ જ એનો આત્મા પરમાત્મા લીન છે, એની સુરતા શબ્દની અંદર લીન છે. એને પછી કરવાની ક્યાં કાંઈ જરૂરી હશે? હે કાંઈ જરૂર જ નથી રહેતી. એટલે આ રીતે કહે છે કે સમજીને જો બેસી જા ચૂપ તો કરવું પડે ને કાંઈ. પછી હે સમજી ગયા આત્માને, આત્મ સ્વરૂપ બની ગયા, પછી પરમાત્માને સમજી ગયા, પરમાત્મા સ્વરૂપ થઈ ગયા, તો એ ચૂપચાપ થઈ ગયા સંતો, બધા સંતો. બરાબર? એટલા માટે હું ઘણા ઓડિયોમાં બોલું છું કે જેટલા કથણી બકણીમાં છે, એમાં હું હોતે આવી જાઉં, જેટલા કથણી બકણીમાં છે, બાવન અક્ષરી કથણી બકણી કરી હે, અને લોકોને જે ફસાવે છે. ઘણીવાર નથી કહેતો કે બાવન કોઈ પણ ભોળા પારડાને ફસાવવા માટે શિકારી લોકો શું કરતા હોય છે, એક ઝાડ પાથરતા હોય છે, પછી એમાં ઘઉં, જુવાર, બાજરો આવા દાણા નાખતા હોય છે. પણ ભોળા જે પારડા છે એને ખબર નથી કે આમાં ઝાડ બિછાવવામાં આવ્યું છે. એવી જ રીતે આ શબ્દોની બાવન અક્ષરી શબ્દોની માયા ઝાડ પહેલાં પાથરે છે. આ માયાની ઝાડ છે, બાવન અક્ષર છે ને એ માયાની એક ઝાડ જ છે. આ માયા ઝાડ બા હે નાખી પછી માયા ઝાડને બિછાવી પાથરી અને એમાં દાણા નાખ્યા કયા? મુક્તિ મોક્ષના, અને ભોળા પારડાને ફસાવી લીધા. આવી જ રીતના ઘણા ઢોંગી પાખંડી જે ગુરુઓ હોય છે એ બાવન અક્ષરની કથણી બકણી કરીને કહે છે કે મુક્તિ મોક્ષ અમારી પાસે છે. આવો બાવન અક્ષરી કથણી બકણીમાં પોતાની માયાજાળમાં એને ફસાવી લે છે. કારણ કે માયાજાળમાં ફસાવી એટલે સરવાળે માયા જ હોય, પછી તમારું ધન દોલત બધુંય હડફે અને તમારા પૈસા થકી, ચેલિયું ચેલાના પૈસા થકી મોજ શોખને જલસા એ લોકો કરતા હોય છે. બરાબર? કારણ કે બાવન અક્ષરી ઝાડ પાથરી અને ભોળા જે ચેલિયું ચેલા હોય એને બિચારાને ખબર નથી. મુક્તિ મોક્ષના દાણા નાખે કે અમારી પાસે મુક્તિ છે, અમે મોક્ષ અપાવી દઈએ, અમારા સિવાય બીજે ક્યાંય નથી. એટલે આ શું છે, ભોળા પારડા જેમ જાહેર બાજરો ઘઉં ચરવા ઉતરી પડ્યા, બરાબર, એવી જ રીતના આ ભોળા ભોળા પારવડા રૂપી જે ચેલીઓને ચેલા છે બિચારા, એ લોકો આ મુક્તિ મોક્ષના દાણામાં ફસાઈ જાય છે. કારણ કે લાલચ આપીને એટલે લાલચમાં ફસાઈ ગયા. કારણ કે લાલચ જ જેમ માખી હોય છે, ગોળ પાસે જતી હોય લાલચમાં, પછી એમાં ફસાઈ જાય છે. હે, પછી પાંખું ફડફડાવે ને માથું ધૂણાવે ને પછી થોડું એ ફસાય, એમાં છૂટે, કારણ કે એ લાલચમાં ગઈ ને માખીએ. તો એવી જ રીતના અત્યારે ઢોંગી પાખંડી ગુરુઓ અનેક પ્રકારની લોભ લાલચ આપે છે ભોળા પારડા શિષ્યોને, અને આ ભોળા પારડા શિષ્યો આ લાલચમાં ફસાઈ જાય છે. એટલા માટે હું ઘણીવાર કહું છું કે લાલચ લોભ નથી, હું કે એક વિડીયો મૂકેલો છે કે પાપનો બાપ એ જ લોભ. તમને લોભ લાલચ આપી એટલે પાપનો બાપ છે. તમને કોઈ પણ લોભ લાલચ આપે એટલે સમજી લેજો પાપનો બાપ છે એ. એ તમને લોભ લાલચ આપી ફસાવા માગી રહ્યા છે, એટલે તમે ફસાઈ ગયા. તો આમ લોભ લાલચ આપીને ફસાવી, પછી એનો ઉપયોગ કરે, એનો ઇસ્તેમાલ કરે અને પછી જલસાને મોજ શોખ કરે છે. મિત્રો, બીજું કાંઈ છે નહીં. ઘણીવાર એ પણ કહું છું કે સાચા જે ગુરુ છે એને તમારે એક રૂપિયાની જરૂર નથી. એક હું કરોડો લાખો આપ ઢગલા કરો તો એમ કહી લઈ જવાની મારે કાંઈ જરૂર નથી. કારણ કે જેને પરમાત્મ દર્શન થઈ ગયા હે, પ્રકાશ પ્રકાશ સાકાર સ્વરૂપે પણ એને જાણી લીધું બધું પરમાત્માનું સ્વરૂપ છે. હે, અને નિરાકારમાં થઈને ગુણાતીત અક્ષરાતીત જે થઈ ગયા એને પણ જાણી લીધું. એને પછી આની શું જરૂર છે આવી? હે, ચેલ્યું ચેલાના પૈસાની શું પડી છે? જેનો સીધો કોન્ટેક્ટ પરમાત્મા સાથે થઈ ગયો, હે, જે આખી દુનિયાનો બાદશાહ છે, જેની બાદશાહ સાથે મુલાકાત થઈ ગઈ, આખી દુનિયાના બાદશાહ સાથે એની મુલાકાત થઈ ગઈ, અને પછી આ ચેલ્યું ચેલાના પૈસા માગવાની જરૂર છે? અને માગતા ફરે ટોટલ ભિખારી છે, એ બધા ભિખારી છે. તો એ ગુરુ કરતાં એના ચેલિયું ચેલા મહાન કહેવાય, કારણ કે દાતા થયા ને ગુરુ તો એનો ભિખારી થયો, ઢોંગી પાખંડી ગુરુ હો. બાકી સાચા દેહધારી સદગુરુ એક રૂપિયો માગતાય નથી કોઈ ભાન કહેતા, લાંબો હાથ જ ન કરે ને. માગે એ ભાંડ ભવાયો, ભાંડ ભવાયા માગતા ફરે ભવાયા જેવા વેશ કરી કરીને. બાકી સાચો સંત નથી માગતો મિત્રો. સાચો સંત માત્ર તમારા પ્રેમનો ભૂખ્યો હોય છે, તમારા ધનનો ભૂખ્યો હોતો નથી. અને જે ધનનો ભૂખ્યો હોય છે ને એ સમજી લેજો સંત છે જ નહીં, એને હજી ખબર જ નથી. એને આતમ પરમાત્મ શબ્દને એને હજી જાણ્યો જ નથી. અરે આતમ પરમા પરમાત્મનો શબ્દ તો બહુ દૂરની વાત છે, એની આતમ અવસ્થા નથી જાણ્યો હજી. અરે એનું મને સ્થિર નથી હજી તો, હે, મને સ્થિર નથી, જ્યાં ત્યાં ભટકતા ફરતા હોય છે. તો તમે નોટ કરો કે આ જગતને ધૂતવાના ધંધા છે, વિશેષમાં બીજું કાંઈ નથી. બરાબર? તો ભાણદાસ બાપાની જય, ગુરુ છઠ્ઠા સ્વામીની જય, સત્ય સનાતન ધર્મની જય.